Hi, good morning. So ગઈકાલે Uttarayan જોરદાર સેલિબ્રેટ કરી, આજે વાસી Uttarayan સેલિબ્રેટ કરવાના છીએ અને સાથે મકરસંક્રાતિ પણ. પ્રોબેબલી મકરસંક્રાતિ કે Uttarayan એ હિન્દુઓના એકમાત્ર એવા તહેવારમાં આવે છે કે જે ઇંગ્લિશ કેલેન્ડર પ્રમાણે ફિક્સ ડેટ પર સેલિબ્રેટ થાય છે. લાઈક ચૌદમી January is a fix date Uttarayan અને મકરસંક્રાતિ માટે. જે લોકોને થોડું ઘણું નોલેજ છે એ લોકો જાણે છે કે Uttarayan અને મકરસંક્રાતિ આ બંને અલગ અલગ વસ્તુઓ છે. Uttarayan એટલે સૂર્યનું ઉત્તર દિશામાં આયન અને મકરસંક્રાતિ એટલે સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ. આમ જોવા જાવ ને તો Uttarayan ઓલરેડી એકવીસમી ડિસેમ્બરે થઈ ગયું છે. સૂર્યનું ઉત્તર દિશામાં ion is already done on twenty first of December. પણ તમને ખબર છે, આજથી ઘણા વર્ષો પહેલા ટુ સેવન્ટી ટુ એડીમાં મકરસંક્રાતિ પણ એકવીસમી ડિસેમ્બરે થતી હતી, એ ખગોળીય જે કેલ્ક્યુલેશન્સ હોય છે એ પ્રમાણે. એના પછી એક હજાર એડીની જો વાત કરીએ તો મકરસંક્રાતિ એકત્રીસમી ડિસેમ્બરે થતી. આજના સમયમાં મકરસંક્રાતિ એ ચૌદ અથવા પંદરમી જાન્યુઆરીએ થાય છે, as per the calculations, okay. અને આના પછી નવ હજાર વર્ષ પછીની વાત કરીએ ને તો આ સેમ મકરસંક્રાતિ એ જૂન મહિનામાં થતી હશે અને આ સમયગાળા દરમિયાન સૂર્ય દક્ષિણ દિશામાં પ્રવેશતો હશે, દક્ષિણાયન હશે. કારણ કે આ જે કેલ્ક્યુલેશન્સ છે એ અમુક સેકન્ડ્સથી અને અમુક બહુ નાના માર્જિનથી ફર્યા કરે છે, એટલે આ ચેન્જ આપણને ઘણા વર્ષો પછી.